રૂપિયા દસ હજારના ઇનામી અને ખૂનના ગુનામાં ચલા પંદર વર્ષના સાફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શાળા પીસીબી પીસીબીના એસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઇ લુણીનાઓને હકીકત મળેલ કે કામરેજ પોસ્ટે ફર્સ્ટ ગુનો રજીસ્ટર્ડ નંબર પચીસ બે હજાર અગિયાર બી કોલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનાના કામે નાસો આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ નાઓ હાલ જીડીએન કમનીના ગ્રાઉન્ડમાં કોન્ટાઈ રોડ હોસ્સુર તમિલનાડુ ખાતે રહે છે જેથી પીસીબી પીઆઈ શ્રી આર એસ સુવેરા નાઓ મજકુર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમકીકત સાચી જણાય જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાપુભાઈ નાઓની ટીમ બનાવી જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઇ રોડ હોસુર તમિલનાડુ ખાતે રવાના કરવામાં આવેલ જે ટીમ દ્વારા આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ ઉંમરવર્ષ ચાલીસ રહે ખંચો પંચોખર થાના ચોરાહત સિંધી મધ્યપ્રદેશ હાલ રહે જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઇ રોડ હોસ્ુર તમિલનાડુવાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ છે મજકુર પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા તેણે તથા તેના મિત્રો અભિમન્યુ અશોક અમરેન્દ્ર તથા કલ્લુનાઓએ ભેગા મળી પ્રસાદ પટેલ કે જેની સાથે આરોપીઓને જૂની અદાવતનો ઝઘડો ચાલતો હોય જેથી બાવીસ એક બે હજાર અગિયારના રોજ મરણ જનાર સાથે ઝઘડો થતા આરોપીઓએ માથાના ભાગે લોખંડનો પાઇપ મારીને મોત નીપજાવેલ હતું જે ગુનામાં તેને વોન્ટેડ બતાવેલ હોય ગુનામાં પોલીસ તેને શોધતી હોય જેથી મજકુર આરોપી તેના વતનથી પણ નાસી જઈ છત્તીસગઢ હૈદરાબાદ તમિલનાડુ બેંગ્લોર વગેરે અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઇવિંગ કામ કરતો હોવાની હકીકત જણાવેલ છે જેથી આ બાબતે સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરાવતા આરોપી કામરેજ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો રજીસ્ટર નંબર પચ્ચીસ બે હજાર અગિયાર એપીકો કલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોવાનું તેમજ મજકુર આરોપીને પકડવા માટે પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય નાઓ દ્વારા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર કરેલ હોવાનું જણાવેલ છે જેથી મજકુર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે તેનો કબજો સુરતગ્રામ્ય જિલ્લાના કામરેજ પોસ્ટેને સોંપવા તજવીજ હાથ ધરવામાં છે